નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. Delhi દરવાજા પાસે થયેલ હોમગાર્ડની જવાનના હત્યાના અનુસંધાનમાં શાહપુર તેમજ ઘી કાંટા બંધનું એલાન હિન્દુ સંગઠનો દ્વારા આપવામાં આવ્યું છે. હિન્દુ સંગઠનોનું શાહપુરથી ઘી કાંટા બંધનું એલાન જોવા મળ્યું છે. હોમગાર્ડ જવાનની હત્યા પાછળ છેડતી નહીં, MD ડ્રગ્સ જવાબદાર હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો અમદાવાદના દિલ્હી દરવાજા વિસ્તારમાં સોમવારે રાત્રે થયેલી હોમગાર્ડ જવાનની સરા જાહેર હત્યાનો મામલો વધુ ગરમાયો છે. પ્રારંભિક પોલીસ તપાસમાં છેડતીના કારણે એક યુગલે હત્યાને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું હતું, પરંતુ આજે હિન્દુ સંગઠનો દ્વારા હત્યા પાછળ છેડતી નહીં પરંતુ MD ડ્રગ્સ જવાબદાર હોવાના ગંભીર આક્ષેપો સાથે શાહપુર અને ઘીકાંટા વિસ્તારને બંધનું એલાન આપવામાં આવ્યું છે. આ એલાનના પગલે મોટાભાગની દુકાનો આજે બંધ રહી છે. તો વહેલી સવારથી જ શાહપુર વિસ્તારમાં પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો છે, જ્યારે હિન્દુ સંગઠનો દ્વારા હોમગાર્ડ જવાનની હત્યાના મુદ્દે એકઠા થઈ અને બંધ કરાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પોલીસે દુકાનો અને બજારો બંધ કરાવવા નીકળેલા હિન્દુ સંગઠનના નેતાઓને ડિટેઇન કર્યા છે. દિલ્હી દરવાજા વિસ્તારમાં સોમવારે રાત્રિના સમયે હોમગાર્ડ જવાનની સરા જાહેર હત્યા કરવામાં આવી હતી. તો બદરુદ્દીન નામના શખ્સે "મેરી બીબી કે સામને ક્યું દેખતા હૈ" હોવાનું કહી હોમગાર્ડ જવાન સાથે ઝઘડો કર્યો હતો. તો હોમગાર્ડ જવાન કંઈ સમજે તે પહેલા જ બદરુદ્દીને નેફામાંથી છરી કાઢી અને હુમલો કરી દેતા નાસભાગ મચી ગઈ હતી. દિલ્હી દરવાજા વિસ્તારમાં બનેલી આ ઘટના એક દુકાનના સીસીટીવીમાં કેદ થઈ હતી, જે સીસીટીવી પણ હવે સામે આવ્યા છે. તો પોલીસે હત્યા મામલે બદરુદ્દીન અને તેની સાથે રહેલી યુવતીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.